દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. લાંબા ગામમાં ધોધમાર વરસાદથી રસ્તા પાણી પાણી થયા છે. ભારે વરસાદ બાદનો ગોમતી ઘાટનો વિડીયો સામે આવ્યો છે. તો દ્વારકાના દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ થયો છે. લાંબા ગામમાં ધોધમાર વરસાદથી રસ્તા પાણી પાણી થયા છે. ભારે વરસાદ બાદનો ગોમતી ઘાટનો વિડીયો પણ સામે આવ્યો છે. અહીંયા પગથિયા પરથી ઝરમર પાણી જઈ રહ્યું છે, જેનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. દ્વારકા મંદિરના પગથિયા ઉપરથી પણ પાણી વહેતું થયું હતું, જેના કારણે ભક્તોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. દ્વારકામાં દરિયાકાંઠે લોકો પણ મજા માણી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ ભારે વરસાદ અને બીજી તરફ લોકો આ રીતે જોખમી રીતે ગોમતી નદીમાં અને દરિયાકાંઠે મજા માણી રહ્યા છે, જે જોખમી પણ સાબિત થઈ શકે છે. સાથે જ સ્થાનિક તંત્ર અને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે. દ્વારકા જિલ્લાના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને બીજી તરફ લોકો દરિયામાં અને ગોમતી નદીમાં મજા માણતા જોવા મળી રહ્યા છે.